નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા રવિવારના રોજ હલ્દી કુમકુમનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય બહેનો દ્વારા પરંપરાગત રીતે હલ્દી કુમકુમની રસમ નિભાવી હતી. સુરત શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના પંદર દિવસ સુધી હલ્દી કુમકુમની રસમ નિભાવવામાં આવે છે. ઉમરા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા આયોજિત હલ્દી કુમકુમ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. સૌભાગ્યવતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કુમકુમનો તિલક કરી તલ, સાંકળી અને ગોળની આપેલ કરે છે. પોતાનું અખંડ સૌભાગ્ય રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. ગુજરાતમાં પણ આ તહેવારની ઉજવણી વર્ષોથી થતી આવી છે.
રેખા રમેશભાઈ સિરકે.
આ નાયક મરાઠા સમાજ દ્વારા આજે હલ્દી કંકુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું કહેવું, ઉપસ્થિત થયા?
આજે સૌ પ્રથમ વખત આ કાર્યક્રમનું આયોજન કર્યું મહિલા સમિતિએ અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. અને આ એક સૌભાગ્યવતીનું લેણું છે કે જે ઉત્તરાયણ પછી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. જેમ દરેક સ્ત્રીમાં દેવીનું સ્વરૂપ છે, એમ સામેની સ્ત્રીમાં પણ દેવીનું સ્વરૂપનું સન્માન અમે કરીએ છીએ અને આ એક ભારતીય સંસ્કૃતિની પરંપરાને અમે જાળવી રાખી છે.
બીજા શું શું કાર્યક્રમો છે?
હમણાં અત્યારે તો હમણાં વધારે નથી, પણ આગળના સમયમાં અમે મેરેથોન દોડ છે, ઇન્ડોર ગેમ્સ છે, ક્રિકેટ ટુર્નામેન્ટ્સનું આયોજન કરવાનું, ગણેશભાઈએ જે બીડું ઉપડ્યું છે અને અમે બધી બહેનો એમને સાથ આપીને આ કાર્યક્રમને ખૂબ આગળ ને આગળ વધારીશું.
સંગી હું સંગીતા સુંદરભાઈ ધનાવડે, નાયક મરાઠા સમાજ સેવામાં અહીંયા મહિલા મંડળમાં હું કાર્યરત છું. હમણાં આ હમણાં આ વર્ષે આ મહિલા મંડળની સ્થાપના થઈ છે અને હલ્દી કંકુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં આ આ પ્રથમ વર્ષ હોવા છતાં પણ તમે જોઈ શકો છો કે બેથી અઢી હજાર મહિલાઓએ આમાં ભાગ લીધેલો છે અને ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને ખૂબ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળેલો છે.
કાર્યક્રમ છે છતાં પણ એટલો.
પ્રથમ કાર્યક્રમ હોવા છતાં પણ ખૂબ જ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળ્યો છે અહીંયા અને ખૂબ જ ઉત્સાહ છે લોકોની અંદર.